જિલ્લામાં મુશળધાર વરસાદ વચ્ચે ભરૂચ પોલીસની પ્રશંસનીય કામગીરી સામે આવી મેઘરાજાના આકરા મિજાજ વચ્ચે પણ જિલ્લા પોલીસ કર્મીઓએ ખડેપગે સેવા આપી માનવતા મહેકાવી હતી જેની ચોમેરથી પ્રશંસાઓ થઈ રહી છે સતત એક ધારા વરસી રહેલ વરસાદી માહોલ વચ્ચે સવારના સાત ત્રીસ વાગ્યાના અરસામાં નેશનલ હાઈવે વિકાસ હોટલથી ખર્ચી ગામ જવાના રસ્તા પર ભારે વરસાદના કારણે પાણી ભરાઈ ગયા હતા આ પાણીમાં એક વ્યક્તિ મોપેટ સાથે ફસાઈ ગયો હતો જેની જાણ ટ્રાફિક પોલીસ જવાન જયેશ પ્રજાપતિને થતા તેમણે તાત્કાલિક ટીઆરબી જવાન અને મુલત ગામના સરપંચ તથા ગામ લોકોની મદદથી બે કલાકની મહેનત કરી પાણીમાં ફસાયેલ વ્યક્તિને રેસ્ક્યુ કરી સલામત રીતે બહાર કાઢ્યો હતો પોલીસ અને સ્થાનિકોની કામગીરીથી જીવ બચેલ વ્યક્તિ ભાવવિભોર બન્યો હતો તો બીજી તરફ વરસાદને કારણે અનેક માર્ગો અને રસ્તાઓ બેટમાં ફેરવાયા હતા ત્યારે ભરૂચ નેશનલ હાઈવે પર અડતાલીસ પર ભારે પાણી ભરાયા હોય વાહન વ્યવહારને અસર જોવા મળી હતી વાત કરવામાં આવે તો હાઈવે પર વાહનોની લાંબી કતારો જોવા મળી હતી આ સમયે પણ ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ જવાનોએ વરસતા વરસાદમાં પલળીને ટ્રાફિક નિયમન કરાવી ટ્રાફિક ચાલુ રખાવી પોતાની ફરજ અદા કરી હતી જ્યારે જંબુસર તાલુકાના ગજેરાથી ડાબા માર્ગ પર એક વૃક્ષ ધરાતા વાહન વ્યવહાર બંધ થયો હતો આ અંગેની જાણ થતા વેડજ પોલીસ મથકના પીએસઆઈ આર એલ ખટાણા સહિતનો સ્ટાફ દોડી આવી કટર વડે વૃક્ષની ડાળીઓ કાપીને વાહન વ્યવહાર પુનઃ શરૂ કરાવ્યો હતો તો બીજી તરફ અવિરતપણે વરસી રહેલ મુશળધાર વરસાદ વચ્ચે પણ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા અંકલેશ્વર શહેર માટે માથાના દુખાવા સમાન બની રહેલ માવી ટર્નિંગથી વાલિયા ચોકડી સુધી પીક વર્ષ દરમિયાન ઊભી થતી ટ્રાફિક જામની સમસ્યાનું સ્થળ નિરીક્ષણ કરવા માટે વાલીયા ચોકડી વિઝિટ કરી ટ્રાફિક પીઆઈ તેમજ ટ્રાફિક પોલીસ જવાનોને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું